નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસને વાર શુક્રવારના આ વિડીયોની અંદર આપણે બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે દરરોજે દરરોજના તાજા બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું બત્રીસોથી છ હજાર ચારસો ને એક, રાયડો નવસો અઠ્ઠાવીસથી બારસો ને પાંત્રીસ, એરંડા નવસો નેવુંથી એક હજાર અઠ્યોતેર, ચણા નવસો ત્યાસીથી ચૌદસો રૂપિયા, મેથી અગિયારસો તેતાલીસથી અગિયારસો ચુમ્માલીસ, મગ પંદરસોથી પંદરસો ને એક, તુવેર બારસો દસથી સોળસો ને પચાસ, ધાણા નવસો પંચાણુંથી તેરસો ને ચાલીસ, તલ સફેદ પચીસોથી સત્યાવીસો ને એંસી, ઘઉં ટુકડા ચારસો ત્રીસથી છસો ને દસ, મગફળી એક હજાર પચીસથી બારસો, કપાસ બારસો અડતાલીસથી પંદરસો ને પચાસ રૂપિયા, જુવાર ત્રણસોથી એક હજાર એકવીસ, બાજરી ચારસો છપ્પનથી ચારસો ને સત્તાવન, તલ કાળા અઠ્યાવીસો વીસ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તેરસો સિત્તેરથી પંદરસો ને નેવું, જીરું ત્રેવીસો પચીસથી છ હજાર સાતસો, એરંડા એક હજાર ચોપનથી અગિયારસો ને ચાર, ચણા નવસો દસથી અગિયારસો ને સત્તાવન રૂપિયા, તુવેર ચૌદસો પંદરથી ઓગણીસો પંદર, ધાણા અગિયારસો ચાલીસથી અઢારસો, મકાઈ ચારસોથી સોયાબીન આઠસો બાવીસથી આઠસો ને સુડતાલીસ, જુવાર પાંચસો પચાસથી આઠસો, તલ કાળા ત્રેવીસોથી ઓગણત્રીસો ને પંચાવન, તલ સફેદ ત્રેવીસો પંચાવનથી ઓગણત્રીસો ને ત્રીસ, ઘઉં ટુકડા ચારસો પચીસથી છસો ને ચોતેર, ઘઉં લોકવન ચારસોથી પાંચસો છપ્પન, મગફળી ઝીણી એક હજારથી બારસો સડસઠ, મગફળી એક હજાર બ્યાસીથી તેરસો ને પંદર, કપાસ એક હજારથી પંદરસો ને સોળ રૂપિયા.